आज स्कूटी मैं चलाऊंगी।
हम मर जाएंगे।
કાકા, ચોમાસુ આયુ.
હું છે? ના ના ના, જ્યાં સુધી પેલા પાંખોવાળા મંકોડા ના દેખાય ને ઘરમાં, ત્યાં સુધી ચોમાસું આવ્યું જ ના કહેવાય.
હું નાના પડે છે ને, એટલે તમે એ પાંખોવાળા જીવડાની રાહ જુઓ છો?
સખત રિસ્પેક્ટ છે લા મને જીવડાઓ ઉપર.
રિસ્પેક્ટ?
એ પાંખવાળા જીવડા કેટલું લાઇટ બિલ બચાવે છે તને ખબર છે?
હે,
ચોમાસામાં સંધ્યાકાળે દરેક ઘરમાંથી આ એક જ અવાજ આવે, એ લાઇટ ચાલુ ના કરો, જીવડા આવે છે, એ બંધ કરો, લાઇટ બંધ કરો.
ચોમાસામાં રોમેન્ટિક વાતો કરવાના બદલે જીવડાની વાતો કરો છો કાકા તમે.
તો તને ના ગમ્યું ને?
ના.
તો તું મારું ઇન્સલ્ટ કર, તું માર મને છૂટા ટામેટા માર, એક કિલો બે કિલો માર, તને હક છે, માર.
હે હે, અચ્છા, મને ખ્યાલ આવી ગયો, ટામેટા મોંઘા છે એટલે જોઈએ છે ને તમને.
એ યાર હું
રેવા દો, આપણે એવો હક નથી વાપરવો.
કેવો મોઘા જ નહીં, ટામેટાનું તો અત્યારે સફરજન સાથે ઉઠવા બેસવાના સંબંધ છે લા.
બહુ જ યાર.
Kishorkaka કરે આજે પેલી વાત.